તો ભરૂચમાં જોરદાર વરસાદ વરસ્યો. બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. ભરૂચમાં પાંચ ઇંચ વરસાદથી ભરૂચમાં જળબંબાકાર. ભરૂચના બજારોમાં જળબંબાકારની સ્થિતિ. રાજ્યમાં આજે એકસો અગિયાર તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં તાપીના સોનગઢમાં આઠ પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ વરસાદ ખાબક્યો, તો વ્યારામાં આઠ પોઈન્ટ ત્રેવીસ ઇંચ વરસાદ ખાબક્યો, વઘઈમાં સાત પોઈન્ટ ચોસઠ ઇંચ વરસાદ ખાબક્યો, ડોલવણમાં વરસ્યો છ પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ, તો વાંસદામાં પોણા સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જોરદાર વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળ્યો છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી, વાંસદામાં છ પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ, સુબીરમાં પાંચ પોઈન્ટ ઓગણએંશી ઇંચ વરસાદ, ભરૂચ શહેરમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ, ડાંગના આહવામાં સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો, તાપીના વાલોડમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો અને સુરતના માંડવીમાં બે પોઈન્ટ અડસઠ ઇંચ વરસાદ વરસ્યો છે.